બાપુ, આપના આશીર્વાદથી લોક સંગીત લઈને અમે દેશ અને પરદેશમાં, દુનિયામાં ઘણા દેશમાં ફર્યા, ઘણા બધા પૈસાવાળા મળ્યા, કરોડોપતિ, મિલિયનો મિલિયનર હોય. કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ ન જોયા. આયા મારા દીકરા ત્રણ ત્રણ મોબાઈલ રાખ્યા. હું ગોતું છું, ધંધા શું કરે છે આ લોકો? હા, એમાંનો એક મોબાઈલ કાઢો મારા બાપ. ડિજિટલ આરતી ધીંગતાક ધીંગતાક ધીંગ કે દીવડા જગમગ જગમગ થાય થાય થાય. જય હો. હે આરતી મોગલ માની થાય, આરતી મછરાળી માવડીની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ આરતી મોગલ માની થાય, આરતી મછરાળી માવડીની થાય, દીવડા જગમગ જગમગ. પોતપોતાના હાથમાં રહેલા દીપકને લઈને નીચે બેસી જવા માટે વિનંતી, દરેકને વિનંતી, પોતપોતાની જગ્યાએ બેસી જાય ભાઈ. બેસી જાઓ, બેસી જાઓ. આપણે બધા મોગલ છોરું છે, બધા સ્વયંસેવક છે, પોતપોતાની શિસ્ત પોતાએ રાખવાની છે. પોતપોતાની જગ્યાએ બેસી જાઓ ભાઈ. માન તો તમને જગ્યા મળી મારા બાપ, બેસી જાઓ. હે આરતી ભગુડા ધામે થાય થાય, આરતી માંગલ માની થાય, ભાણુભા દીવડા જગમગ જગમગ થાય. એ બેહી જાઓ, બેહી જાઓ. જે નો બેહે એની એની માના સોગન છે ભાઈ. આપણી માથી વાલું જગતમાં કોઈ નથી, માના હમ છે, બે નો અડે. આ ભમાર બારો બાર કરશે જો તમે. હા, એ માતાજી હાર ફૂલડાનો અમે ગૂંથી લાવ્યા, માતાજી હાર ફૂલડાનો અમે ગૂંથી લાવ્યા. આહા, માતાજી તમે પહેરો તો સુખ થાય, જગદંબા તમે પહેરો તો રે સુખ થાય, દીવડા જગમગ જગમગ થાય. જય હો. એ દીવડા જગમગ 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 થાય. હે આરતી મોગલ માની થાય, આરતી આરતી મોગલ ની થાય આરતી, મછરાણી માવડી ની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, એ દીવડા ઝગમગ ઝગ ઝગમગ ઝગ ઝગમગ ઝગમગ થાય. પ્રેમથી બોલો મોગલ માતની, સોનબાઈ માતની, આદિશક્તિ અંબે માતની, દ્વારિકાધીશની, હનુમાનજી મહારાજ કી, સદગુરુ ભગવાન કી, સોમનાથ મહાદેવની, ભારત માતાની, કાશી વિશ્વનાથ મહાદેવની. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહા જય હો. પોતપોતાનું સ્થાન લઈ લેવા માટે વિનંતી દરેક દાતાઓને પણ. મંડોરા જીતેન્દ્રસિંહ રણજીતસિંહજી બદરખા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ તરફથી એક લાખ ને એક હજાર રૂપિયા રોકડા અત્રે આપવામાં આવશે. ધન્યવાદ, ધન્યવાદ. અમારો કચ્છથી પધારેલ ભાઈ માણેક ગઢવી તરફથી એકાવન હજાર રૂપિયા માતાજીના ચરણે મૂકવામાં આવે છે. ધન્યવાદ. તાળીના ગડગડાટથી વધાવજો. માયુભાઈ રામભાઈ કોક આવો, આયા લઈ જાઓ રકમ. આવો હવે આવે આપની સમક્ષ આવે છે. સુરેન્દ્રનગરથી યોગેશભાઈ સોની પરિવાર તરફથી એકાવન હજાર રૂપિયા આપવામાં આવે છે. ધન્યવાદ. કાર્યક્રમનો આગળનો દોર અમારો મીઠડો માલધારી પોપટ માલધારીને વિનંતી કરું કે આવે અને આગળના કાર્યક્રમની રજૂઆત કરે. પોપટભાઈ માલધારી, તાળીના ગડગડાથી વધાવો પોપટલાલને.
મોગલ જય મોગલ જય મોગલ જય હો.
યાર બોલી એટલે લાખ રૂપિયા એક વાર.
આપ સૌ માંગલ છોરુને મારી વિનંતી, પૂજ્ય બાપુ આપણા ઓગણત્રીસમાં પાટોત્સવમાં સાહેબ આપ સૌ જાણો છો, આપણે બધાએ ટીવીના માધ્યમથી જોયું છે કે બપોરના કથાને વિરામ આપ્યા પછી તરત જ પૂજ્ય બાપુ સીધા જ ભાવનગર અને ભાવનગર આજુબાજુના જે કાર્યક્રમોમાં બધે ઉપસ્થિત રહી અને આપણા માંગલધામ ભગુડામાં સૌ માંગલ છોરુના એક ઉત્સાહમાં વધારો અને પૂજ્ય બાપુના શુભ આશીષ માટે પૂજ્ય બાપુ અત્યાર સુધી આપની વચ્ચે રહ્યા છે. ત્યારે મારા તમામ માંગલ છોરુને વિનંતી, ભાઈ રસ્તામાં આપ સૌ થોડીક સાથ અને સહકાર આપજો અમારા સ્વયંસેવક ભાઈઓને, બાઉન્સર મિત્રોને. અને પૂજ્ય બાપુ જ્યારે આપની વચ્ચેથી જઈ રહ્યા છે ત્યારે આપણે સૌ દૂરથી દર્શન કરીશું અને સૌ દૂરથી આપણે પૂજ્ય બાપુના આશીર્વાદ પ્રાપ્ત કરશું. સૌને મારી વિનંતી, પ્રેમથી સૌ પોતાના સ્થાન પર બેસી જશે. આગળ અહીંયાથી એક પછી એક કલાના સાધક સ્ત્રીઓને હું અહીંયાથી જેમ રજૂ કરું એ પ્રમાણે આપણે સૌએ સાંભળવાના છે. ત્યારે સોનામાં સુગંધ ભળે એમ આપણા માંગલધામ તીર્થભૂમિ ભગુડાની પવિત્ર ધરતીમાં હરિહરાનંદ ભારતી બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ભારતીય આશ્રમ જુનાગઢ અને સરખેજથી. તો પૂજ્ય બાપુનું સ્વાગત કરવા માટે હું મહેશદાન બાપુ અને રામભાઈને વિનંતી કરીશ કે પરમ પૂજ્ય હરિહરાનંદ ભારતી બાપુ અને સાથે આપણા સૌના લોકલાડીલા માનનીય ધારાસભ્ય શ્રી પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને વિનંતી કરું, પૂજ્ય બાપુનું સ્વાગત થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે પૂજ્ય હરિહરાનંદ ભારતી બાપુના શ્રી ચરણોમાં પ્રણામ સાથે આવકારીએ. માંગલધામ ભગુડાની આ પવિત્ર ધરતીમાં એ હજી બેસી જાઓ. આ કાર્યક્રમની માત્ર ને માત્ર ભજનની શરૂઆત, માતાજીના ભાવની શરૂઆત આપણા સૌના લોકલાડીલાને સૌના દિલમાં જેનું સ્થાન છે એવા મુરબ્બી શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને આપણે સાંભળ્યા. હજી કલાના ઉપાસકો આપની વચ્ચે એટલા બધા સૌ માતાજીના શ્રી ચરણોમાં પોતાનો ભાવ લઈને જ્યારે આવ્યા છે, એવા જ આપણા દીપક બાપુએ સરસ અહીંયાથી ગણપતિ વંદનાથી આપણા આ કાર્યક્રમને શરૂઆત કરી છે. ત્યાર પછી મુરબ્બી શ્રી કીર્તિદાનભાઈ ગઢવીને આપણે સાંભળ્યા છે. આજના સૌ કલાના સાધકો, કલાના ઉપાસકો જે ઉપસ્થિત છે એમની હું અન્ય કલાકારને રજૂ કરું ત્યાં સુધીમાં હું અહીંયાથી નામની યાદી આપની વચ્ચે જાહેરાત કરી દઉં. હવે પછી આપની વચ્ચે માંગલમાના ભાવ, માંગલમાના એવી ચરજો, એવા ગીતો લઈ અને જેને સાંભળવા એક જીવનનો લાવો છે સાહેબ, કચ્છના કોહિનૂર તરીકે જેની ઓળખ છે અને માતાજીની જેના પર કૃપા છે, એ બે હજાર તેરમાં અહીંયા એમનું ગાવું ચકલી બનીને ભાલે આવતી હતી અને કાળી ચકલી બનીને માંગલ ભગુડાની ધરતીમાં અહીંયા આવ્યા હતા. એવા દેવરાજભાઈ ગઢવીને વિનંતી કરું, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ, આપણી વચ્ચે રજૂ થાય દેવરાજભાઈ ગઢવી, કચ્છ નાનો ડેરો. તો આપ સૌ શાંતિથી સાંભળજો. હવે પછી જે કલાકારોને આપણે સાંભળવાના છે, સૌ માંગલ છોરું તરીકે અહીંયા જે આવ્યા છે એ સૌને અહીંયાથી આપણે સાંભળવાના છે, પોતાનો ભાવ લઈને આવ્યા છે. શ્રી આપણા સૌનું ગૌરવવંતું નામ એટલે પોતે સારા કવિ પણ છે અને સારા વક્તા પણ છે, સારા ગાયક પણ છે, એવા મુરબ્બી શ્રી રાજભા ગઢવી પણ ઉપસ્થિત છે. હમણાં જ જેનું સન્માન અને સ્વાગત થયું છે સાહેબ, આ દેશ દુનિયાને અને સનાતન સંસ્કૃતિને જેણે સાહિત્ય જગતને એવું સાહિત્ય આપ્યું છે ને જેની એક એક વાત મારા અને તમારા યુવાનો માટે થઈ અને પ્રેરણા સ્ત્રોત આજની તારીખમાં જેની આગળ આપણે સ્વર્ગસ્થ શબ્દ લગાડી ન શકીએ એવા સ્વર્ગસ્થ ઈશ્વરદાનભાઈ ગઢવીનું અહીંયાથી જે એમના પરિવારનું સ્વાગત થયું છે ત્યારે શ્રી બ્રિજરાજદાનભાઈ અહીંયા ઉપસ્થિત છે, સાથે અમારા મોરારી પણ અહીંયા ઉપસ્થિત છે. આજના કાર્યક્રમમાં ભજનની દુનિયામાં એક ઉજળું નામ એટલે શ્રી હરસુગીરી બાપુની પણ અહીંયા ઉપસ્થિતિ છે. આપણા વિસ્તારનો એક એવો માંગલ માનો પરમ ઉપાસક અને માંગલ છોરું તરીકે અમારા શ્રી સાગરદાનભાઈ ગઢવી પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. શ્રી મયુર દાદા દવે એટલે એક ભજન ગઝલના સારા એવા ગાયક શ્રી મયુર દાદા દવે પણ ઉપસ્થિત છે. શ્રી રાજ ગઢવી આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. શ્રી રાજ ગઢવી એક એવો માંગલમાનો પરમ ભક્ત જેને કહી શકું ને ખૂબ માતાજીના ગીતો જેના મુખેથી જેના સ્વરેથી આપણે સાંભળીએ છીએ, શ્રી ઉમેશભાઈ બારોટ પણ ઉપસ્થિત છે. એવો એક અમારો તરવૈયો કલાકાર એટલે શ્રી વિવેકભાઈ ચાંસલા પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, એને પણ આપણે માણશું. કચ્છની ધરતીથી પધારેલા શ્રી અમારે બાબુભાઈ આહિર પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે. એવા જ એક ચારણનું ખોળિયું એટલે શ્રી નિલેશભાઈ ગઢવી પણ ઉપસ્થિત છે, એમને પણ આપણે સાંભળશું. એક કચ્છની ધરતીના એક એવા સારા હાસ્ય કલાકાર એટલે મારા પરમ સ્નેહી મિત્ર શ્રી પિયુષ પિયુષ મહારાજ તરીકે જેમની ઓળખ છે પણ અહીંયા ઉપસ્થિત છે. શ્રી નાજાભાઈ આહિર જે આપણા પરંગણાનું લોક સાહિત્યકાર તરીકે જેઓનું એક આગવું નામ છે. શ્રી રમણીકભાઈ દાંધલિયા એ પણ એક સારા સાહિત્યકાર. શ્રી ભોળાભાઈ આહિર, શ્રી જિગ્નેશભાઈ કુંચાલા એ પણ અહીંયા ઉપસ્થિત છે. અમારા શ્રી અરવિંદ ભારતી બાપુ, એટલે સૌ કલાના સાધકો જેટલા મંચસ્થ છે એટલા જ સામે બિરાજમાન છે. એ સૌને અહીંયાથી માંગલ ધામ વતી હું આપ સૌને આવકારું છું. આવો, આપ સૌને શાંતિ સાથે એ બધા પાસે એક જ વિનંતી રહેશે, મારા બાપ આ ભગુડાની ધરતી છે. આપણે અહીંયા, હું જીતુભાઈ સાહેબ અહીંયા આવ્યા ત્યારે હું એક વાત કરતો હતો, મને જીતુભાઈ સાહેબ હમણાં લઈ ગયા હતા થોડાક સમય પહેલા જ ભાદરવાની ધરતીમાં, ત્યારે એક સૂત્ર મને મળ્યું છે અને હું હમણાં રોજ બોલું છું. જીતુભાઈને મેં યાદી કરી કે જીતુભાઈ આ સૂત્ર મને અહીંયાથી મળ્યું છે, હું બહુ સાંભળું છું. એ અહીંયા જેટલા બેઠા છો એને મારી વિનંતી, મારા બાપ અહીંયા જે શિસ્તતા છે, આપણે સૌ મોંગલ સ્વરૂપ તરીકે આવ્યા છીએ. અહીંયા કોઈ નાના મોટાનો ભેદભાવ નથી, કોઈ ઊંચ નીચનો ભેદભાવ નથી. અહીંયા બધાય માણસ પ્રવેશને પાત્ર છે. કાયમિકના માટે, હર હંમેશના માટે અહીંયા માંગલ સ્વરૂપ આપની સેવામાં હોય છે. જેમ મહેશદાન બાપુએ કીધું એમ, તો આપણે ફાલતુ બનવું છે કે પાલતુ બનવું છે એ નક્કી આપણે કરવાનું છે. અહીંયા પાટોત્સવની એક એક વરહના વાણાની વાટ જોઈને આપણે બેઠા હોઈએ. આ માંગલ છોરું આપણે બધાય માના પાલતુ છીએ, એટલે દુનિયામાં કોઈ ફાલતુ ન સમજી જાય એની આપણે પોતાને ખબર હોવી જોઈએ કે હું ભગુડાની ધરતીનો સેવક છું, હું માનો સેવક છું. યાર, આ માના સાનિધ્યને આપણે સૌ પાલતુ થઈને જ્યારે આવ્યા છીએ ત્યારે આવો એવા માના ગુણગાન સાંભળીએ. શ્રી દેવરાજભાઈ ગઢવી, કચ્છ નાનો ડેરો. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે શ્રી દેવરાજભાઈ ગઢવી.
અચ્છા, ઓકે, ચાલો, જય ભીમ.